નમસ્કાર મિત્રો, આજના આ ધાર્મિક અને મહત્વપૂર્ણ વિષયમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા ઉપાયોની જે શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે અને જે અપનાવવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જા બની રહે છે. મિત્રો, ઘણા લોકો દિવસ રાત મહેનત કરે છે, છતાં જીવનમાં શાંતિ નથી મળતી. પૈસા આવે છે પણ ટકતા નથી. ઘરમાં નાની નાની વાતે કલેશ રહે છે. શાસ્ત્રો કહે છે કે માત્ર મહેનત જ નહીં, પરંતુ ઘરની ઊર્જા પણ આપણા ભાગ્યને અસર કરે છે. ઘર માત્ર ઈંટ પથ્થરથી બનેલું સ્થાન નથી, પરંતુ તે એક જીવંત શક્તિ છે. જ્યાં સકારાત્મકતા હોય ત્યાં લક્ષ્મી વાસ કરે છે અને જ્યાં અવ્યવસ્થા, નકારાત્મકતા અને અશુદ્ધિ હોય ત્યાં સમૃદ્ધિ ક્યારેય ટકી શકતી નથી. સૌપ્રથમ વાત કરીએ ઘરના પ્રવેશદ્વારની. શાસ્ત્રોમાં પ્રવેશદ્વારને લક્ષ્મીનું મુખ્ય માર્ગ કહેવાયું છે. જો ઘરના દરવાજા પાસે ગંદકી, તૂટેલી ચીજો કે બેકાર સામાન હોય તો લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરતી નથી. દરવાજો હંમેશા સ્વચ્છ રાખવો. શક્ય હોય તો રોજ સવાર સાંજે પાણી છાંટીને સાફ કરવો ખૂબ શુભ માનવામાં આવે છે. દરવાજા પર સાંજે દીવો પ્રગટાવવો એ અત્યંત શુભ માનવામાં આવે છે. દીવો માત્ર પ્રકાશ નથી આપતો, પરંતુ નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ખાસ કરીને ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ વધે છે. હવે વાત કરીએ ઘરના મંદિરની. ઘરનું મંદિર સ્વચ્છ, શાંત અને પવિત્ર હોવું જોઈએ. મંદિરની આસપાસ બેકાર વસ્તુઓ રાખવી નહીં. પૂજા કરતા સમયે મન સંપૂર્ણ શાંત રાખવું જોઈએ. જો મન ભટકે તો પૂજાનો પૂરતો લાભ મળતો નથી. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રોજ ભગવાનનું નામ લેવાથી ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે. ભલે સમય ઓછો હોય, પરંતુ રોજ થોડા ક્ષણ ભગવાનને અર્પણ કરવાથી ઘરનું વાતાવરણ બદલાઈ જાય છે. હવે એક ખૂબ જ મહત્વની વાત, ઘરમાં તૂટેલી વસ્તુઓ. તૂટેલો અરીસો, બંધ ઘડિયાળ, તૂટી ગયેલા વાસણો, ફાટેલા કપડાં, આ બધું ઘરમાં ગરીબીનું પ્રતીક માનવામાં આવે છે. શાસ્ત્રો કહે છે કે તૂટેલી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે તે અડચણો અને દુર્ભાગ્ય લાવે છે. ઘરના રસોડા વિશે પણ શાસ્ત્રોમાં ખાસ વાત કરવામાં આવી છે. રસોડું ઘરની સમૃદ્ધિનું કેન્દ્ર માનવામાં આવે છે. રસોડું હંમેશા સાફ અને વ્યવસ્થિત રાખવું જોઈએ. રસોઈ બનાવતી વખતે ગુસ્સો, દુઃખ કે નકારાત્મક વિચારોથી બચવું જોઈએ, કારણ કે તે ઊર્જા ભોજનમાં સામેલ થઈ જાય છે. ભોજન બનાવતી વખતે ભગવાનનું સ્મરણ કરવું અને ભોજન બગાડવું નહીં, આ બંને વાતો ઘરમાં અન્નપૂર્ણા માતાની કૃપા જાળવી રાખે છે. મિત્રો, હવે વાત કરીએ દાનની. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં નિયમિત દાન થાય છે ત્યાં ક્યારેય અભાવ રહેતો નથી. દાનનો અર્થ માત્ર પૈસા આપવો નથી, પરંતુ સમય, પ્રેમ અને સહાનુભૂતિ પણ દાન છે. જરૂરિયાતમંદને આપેલું એક નાનું દાન પણ લક્ષ્મીને પ્રસન્ન કરે છે. ઘરમાં ઝાડુ ક્યારેય રાત્રે મારવી નહીં. આ વાત ઘણા લોકો જાણે છે, પરંતુ કારણ જાણતા નથી. શાસ્ત્રોમાં મનાય છે કે રાત્રે ઝાડુ મારવાથી ઘરની સકારાત્મક ઊર્જા બહાર નીકળી જાય છે અને ધનની હાનિ થાય છે.
હવે વાત કરીએ પાણીની. ઘરમાં પાણી લીક થતું હોય તો તરત સુધારવું જોઈએ. વહેતું પાણી ધન વહેતું હોવાનું સંકેત માનવામાં આવે છે. ઘરના નળ, ટાંકી અને પાણીના વાસણ હંમેશા સ્વચ્છ રાખવા જોઈએ. તુલસીનો છોડ પણ ઘરની સમૃદ્ધિ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જ્યાં તુલસીનું યોગ્ય રીતે પાલન થાય છે, ત્યાં નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. રોજ સવાર કે સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવો અને જળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. મિત્રો, ઘરમાં કલેશ થતો હોય તો એક વાત ખાસ ધ્યાનમાં રાખજો: કડવા શબ્દો. શબ્દોમાં ખૂબ શક્તિ હોય છે. રોજ રોજના ઝઘડા, ઊંચા અવાજે બોલવું, અપમાનજનક શબ્દો, આ બધું ઘરની ઊર્જાને નષ્ટ કરે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં મધુર વાણી હોય છે, ત્યાં દેવી દેવતાઓ નિવાસ કરે છે. હવે વાત કરીએ સુવાસની. ઘરમાં હંમેશા સારો સુગંધ રહે તે માટે ધૂપ, અગરબત્તી કે કુદરતી સુગંધનો ઉપયોગ કરવો શુભ છે. સુગંધ નકારાત્મકતા દૂર કરે છે અને મનને શાંત બનાવે છે. ઘરમાં અંધારું, ગંદકી અને અવ્યવસ્થા, આ ત્રણેય ગરીબીના મુખ્ય કારણો માનવામાં આવે છે. ઘરમાં શક્ય તેટલો પ્રકાશ રહે તે માટે સૂર્યપ્રકાશ આવવા દેવો જોઈએ. બારણા લાંબા સમય સુધી બંધ રાખવાથી ઊર્જા અટકી જાય છે. મિત્રો, ઘરના સભ્યો સાથે એકસાથે બેસીને ભોજન કરવું પણ ઘરની એકતા અને સુખ માટે મહત્વપૂર્ણ છે. આથી પ્રેમ વધે છે અને મન માલિન્ય દૂર થાય છે. છેલ્લે એક ખૂબ જ મહત્વની વાત, આભાર ભાવ. જે વ્યક્તિ રોજ ભગવાનનો આભાર માને છે, જે પોતાના જીવનથી સંતોષ રાખે છે, તેના ઘરમાં લક્ષ્મી સ્વયં વસે છે. ફરિયાદ અને અસંતોષ ગરીબી ખેંચે છે, જ્યારે સંતોષ અને શ્રદ્ધા સમૃદ્ધિ લાવે છે. મિત્રો, આ બધા ઉપાય કોઈ જાદુ નથી, પરંતુ જીવન જીવવાની એક પવિત્ર રીત છે. જો આ નાના નાના નિયમોને રોજિંદા જીવનમાં ઉતારવામાં આવે તો ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાય છે, મન શાંત થાય છે અને સુખ સમૃદ્ધિ આપોઆપ આવવા લાગે છે. ભગવાન દરેકને સુખી રાખે, તમારા ઘરમાં હંમેશા શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિ બની રહે, એ જ પ્રાર્થના સાથે આજની વાત અહીં પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ. નમસ્કાર.